ઉમરવાડાના તળાવમાં માછલીઓના મોત, પ્રદૂષણનો સકંજો, ગ્રામજનોમાં ભય, GPCB તપાસમાં. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામમાં તળાવની અંદર માછલીઓના અચાનક અને મોટા પ્રમાણમાં મૃત્યુ થવાની ઘટનાએ સમગ્ર ગામમાં ભારે ચિંતા અને ભયનો માહોલ સર્જી દીધો છે. આ ઘટનાએ પાણીની ગુણવત્તા અને ગામના લોકોના આરોગ્ય સંકટ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. ખાસ કરીને જ્યારે તળાવની તદ્દન નજીકમાં જ ગ્રામ પંચાયતનો પીવાના પાણીનો બોર આવેલો છે. સ્થાનિક પરિસ્થિતિની ગંભીરતા જોતા ઉમરપાડા ગામના સરપંચ ઇમ્તિયાઝ માગરોડે તાત્કાલિક ધોરણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ GPCB સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના પગલે જીપીસીબીની ટીમ તુરંત જ ઉમરવાડાના તળાવ ખાતે દોડી આવી હતી. અધિકારીઓએ સ્થળની વિસ્તૃત તપાસ હાથ ધરી હતી. માછલીઓના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે તળાવના પાણીમાં તેમજ નજીક આવેલા પાણીના બોરના નમૂનાઓ એકત્રિત કરી તેમને લેબોરેટરી પરીક્ષણ માટે મોકલી આપ્યા છે. જીપીસીબીના અધિકારીઓએ જણાવ્યું છે કે પાણીના નમૂનાઓ લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જ માછલીઓના મૃત્યુનું ચોક્કસ કારણ અને પાણીમાં પ્રદૂષણની માત્રા સ્પષ્ટ થઈ શકશે. આ ઘટના પાછળનું કારણ પ્રદૂષણ હોવાનું સ્પષ્ટપણે માનતા સ્થાનિક સામાજિક આગેવાન સરકાર મુલ્લાએ એક અત્યંત ગંભીર આક્ષેપ કર્યો છે. તેમના મતે પાનોલી જીઆઈડીસીમાંથી વરસાદી મોસમનો લાભ લઈ અનૈતિક તત્વો દ્વારા કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યું છે, જે ગામના તળાવમાં ભળી ગયું છે. આ ઝેરી પાણીના કારણે જ માછલીઓના મોત થઈ રહ્યા છે અને તે હવે તળાવની બાજુમાં આવેલા વોટરવર્ક્સ તેમજ બોરના પીવાના પાણીના સ્ત્રોતને પણ સીધી રીતે પ્રભાવિત કરી રહ્યું છે. મુલ્લાએ આક્રોશ વ્યક્ત કરતા ઉમેર્યું કે આ પ્રદૂષિત પાણી પીવાથી ગામના લોકોનું આરોગ્ય જોખમમાં મુકાયું છે. તેમણે જણાવ્યું કે ગામમાં મોટી સંખ્યામાં લોકો ચામડીના રોગોથી પીડાઈ રહ્યા છે. માછલીઓના મોતની ઘટનાએ ગ્રામજનોમાં ભારે રોષ અને ઉચાટની લાગણી જન્માવી છે. હવે સૌની નજર જીપીસીબીના લેબોરેટરી રિપોર્ટ પર ટકેલી છે, જે આ પ્રદૂષણની કડીઓને સ્પષ્ટ કરી શકે છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટેનો માર્ગ મોકળો કરી શકે છે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
મેં સરકાર મુલ્લા ઉમરવાડા. આજે છે ભાઈ, અમારા ઉમરવાડા ગામની વચ્ચે ગામ તળાવ છે. એની પરિસ્થિતિ એવી છે કે જીઆઈડીસીએ કેમિકલનું પાણી છોડેલું છે. મેં તમને બતાવું, આ કેમિકલનું પાણી છોડેલું છે, એનાથી જો આ મચ્છી બી મરી ગયેલી છે ને આ તળાવમાં ગામ પંચાયતના તળાવ છે એટલે મચ્છી રહે. હવે આ પાણી છે અમારા ગામના કૂવામાં જાય ઝરણ થઈને ને એ પાણી ગામમાં જાય. કાલે કંઈ થયું મૂક્યું તો એનો જવાબદાર કોણ રહેશે? એના કરતાં મેં જીઆઈડીસી વાળાને ને જીપીસીબી વાળાને એવું કહેવા માગું કે અમુક લોકોને આવું કેમિકલ કે કંઈ ઝેર એવું દઈ દે તો મરી જાય. આ જનતા શું કરવાની આટલેની? કેમ કે આ તંત્ર આટલે કોઈ બોલી શકતું છે નથી. હું બતાવું તમને અગાડી, આ બેહવાની જગા છે, આટલે જુવાનિયા લોકો બેસે છે ને ત્યાં આ રીતના છે. ત્રણ દિવસથી આ હાલત છે. તો સાહેબ, આ મચ્છીની આ હાલત થતી છે આ તળાવમાં. અગાડી જો આ પાસે બી મચ્છીઓ છે, તો આ મચ્છીની જ્યારે આ હાલત થાય તો માણસોની શું હાલત થાય? મેં મીડિયાવાળાને બી જાણ કર્યું છે, પણ મીડિયામાં કે હજુ કોઈ જવાબ આવ્યો નથી. તમે જોઈ શકો.
આને કાલે કંઈ થયું તો આનો જિમ્મેદાર કોણ રહેશે? આ જોઈ શકો તમે.